આપણે હાજર થઈ જઈને પછી હરખા બ્લોગ શૂટ કરશી, પણ હા થતું જ નથી, શું કરું.
ये क्या है?
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે વાગમથી 11 અને મેં આની પહેલાં એક બ્લોગ શૂટ કર્યો તો હવે વયો ગયો, કારણ કે મારે હે ને સ્ટોરેજ ફોનમાં ફૂલ થઈ ગયું હતું અને મેં હમણાં ઘણા ટાઈમથી બ્લોગ શૂટ નહોતા કર્યા, એટલે મેં કીધું કે અત્યારે પાછા આજથી શૂટ કરવાનું. મેં કાલ સાંજે જ વિચાર્યું હતું કે કાલ સવારથી બ્લોગ શૂટ કરવા માંડશી. બે હમણાં કેટલા દી થયા તો ગેપ પડી ગયો હતો, એટલે મેં કીધું કે હે ને તબિયત સરખી થઈ જાય ને પછી હું બ્લોગ શૂટ કરીશ. કાલ સાંજે તો બરોબર થઈ ગયું હતું 7-8 વાગ્યા પછી, તો મને એમ થયું કે કાલથી રેડી એકદમ પરફેક્ટ. પછી આજ સવારમાં હે ને અહીંયા પાછું હે ને ગરું ઘહાવા માંડ્યું ને પાણી પી કે ખાઈને એવું થાય ને તો આખું ગરું ઘહાતું જાય અને ઉધરા તો બાપ રે બાપ હરખાઈ નહીં આવે છે. એટલે અત્યારે જો અમારે દવા લેવા જવાનું હોય પાછું, મેં કીધું કે દવા આપણે હાજર થઈ જાય ને પછી હરખા બ્લોગ શૂટ કરશી, પણ હા થતું જ નથી, શું કરું. તો અને વાતાવરણ પાછું કંઈક એવું છે એટલે. અને અત્યારે જો દવા લેવા જવાનું છે ને 11 વાગી ગયા, એટલે અંકિતા અને મીરુ બે સ્કૂલે વહી ગયું ને ડિમ્પુ અને ભૂમિ તો સવારમાં જ સ્કૂલે વહી ગયું હતું. એટલે હવે હું, મારા મમ્મી અને પપ્પા ત્રણ જણા હી, તો દવા લેવા જવાનું છે. તો સારું હાલો હવે દવા લેતા આવી અને પછી મળું. તો જો અત્યારે હે ને અમે દવા લઈને આવતા રહેતા ને એટલે અડધી પોણી કલાક અડધી કલાક જેવું થઈ ગયું. દવા લઈને આવતા રહીએ અને આયરી દવા આપી દીધી છે ડૉક્ટરે. અને અત્યારે જો હમણાં ડિમ્પુ બેન આવશે. ઉધરા હદ બાર વધી ગઈ છે, એટલે હે ને હું બ્લોગ નથી ઉતારતી, કારણ કે મારો અવાજ એ ક્લીન નહોતો આવતો, એટલે પછી હું બ્લોગ નથી ઉતારતી. પછી એટલે મેં કીધું હવે તો ચાલુ કરી દઈ, થઈ જાય હરખું ત્યાં થોડુંક થોડુંક. એટલે આપણે દવા લઈ લીધી છે, તો હવે અત્યારે ખાઈને પીવાની છે, સાંજે પીવાની, સવારે સાંજે છે, પણ હે ને સવારે તો આપણે લેવા ગયા હતા એટલે અત્યારે પીવાનું કીધું છે. તો દવા પહેલાં જમી લઈશ ને પછી દવા પી લઈશ. જમવામાં તો આજ મસ્ત મજાનું વટાણાનું શાક ને એવું બધું બનાવ્યું હોય. અને હમણાં ડિમ્પુ બેન આવશે સ્કૂલેથી, એટલે ડિમ્પુ બેન કહીશ, જોઈએ હવે ઉતારશે ત્યારે વિડીયો. જો મિત્રો, અમારા અહીંયા ટમેટી પણ ઉગેલી છે, ટામેટી. તો મીરાબેને ટામેટી તોડી લીધી, દેખાડ તો.
ખાઈ જાય એક ગામમાં.
હા, આ નાનકી નાનકી વેગી છે. પહેલાં અમને થયું ટમેટું છે, પછી ટમેટી થઈ.
એક ગામમાં.
આમ આમ તમે ઝૂમ કરીને જુઓ તો તમને ટમેટું દેખાય, બરાબર. તો આ અત્યારે અમે છે ને રીલ શૂટ કરવા આવી ગયા છીએ. તબિયત તો ખરાબ જ છે, બટ કામ તો કરવાનું જોઈએ, એટલે કામ કરવાનું છે, વિડીયો શૂટ કરવાના છે. ઘણા ટાઈમથી શોર્ટ વિડીયો પણ આવતા નહોતા, કારણ કે મારો શોર્ટ વિડીયો શું એ હું એક હારે શૂટ કરી લઉં શાયરીવાળા વિડીયો, પણ તો પછી શાયરીવાળા વિડીયો ખાલી થઈ ગયા, ખતમ થઈ ગયા, પૂરા થઈ ગયા હતા. અઠવાડિયાના હોય પણ તો ઘણો ટાઈમ થઈ ગયો, પછી આવેલા ને પછી એ પૂરા થઈ ગયા. મેં કીધું હવે આવી જાય તો શૂટ કરી લઉં. એટલે ગરમ પાણીના કોગરા કર્યા, થોડુંક ગરમ પાણી પીધું, એટલે ગળું થોડુંક હરખું થઈ જાય, કારણ કે શાયરીમાં તો અવાજ જ સારો જ હોય.
અને મારો અવાજ અત્યારે ખરાબ થઈ ગયો હતો, એ ઉતારવાની કોશિશ કરે છે અને નહીં બહુ સારી ઉતરે તો એકાદી બે મૂકી દઈશ, પછી અવાજ હરખો થઈ જાય પછી ડબિંગ કરવી પડશે અવાજનું. તો એવી રીતે કંઈક કરશી ને. અત્યારે જો આમાં ટમેટી હતી તો મીરુબેને એ તોડી જ ખરા એક અને પડી ગઈ છે આડી. આ એક વખત અમે વિડીયો ઉતારતા હતા ને તો અંકિતા હાલી જતી હતી, તો અંકિતાએ પાટું લાગી ગયું તો હેને બિચારી વરી ગઈ છે. અહીંયા ટમેટી છે, અહીંયા ટમેટી છે, આ બધું તો બરી ગયું ને અહીંયાથી તો મારી મમ્મીએ હાવ સાફ મેદાન કરી વાર્યું. અહીંયા વિડીયો ઉતારતા હોય ને એટલે મસ્ત મજાના મેદાન જેવું કરી વાર્યું છે. અને હવે ભૂમિબેન આવી એટલે આપણે વિડીયો શૂટ કરવા માંડી. શું બોલ, કેવો ટેસ્ટ લાગ્યો?
ખા. ખાટી ખાટી
ખાટી ખાટી.
ખાવી.
હા, કેવી લાગે હે?
લઈ લે. ખાટી. ઊભી રહેવાનું.
કેવી હે મીરુ? ખાધી જ ને?
ખાઈ છે તડકો કરી.
કેમ નથી ખાવી?
તું તાર ખાવી હે?
નથી ચાખવી? હે,
તું ખાઈ લે.
તારે શું હે પણ કેમ મોઢું આવું કરસ છો? ખાધી જે જેને જેને ખાધી ને એ તારા જેવા મોઢા નથી કરતા ભૂમિ.
તડકો આવે હે.
સાચું શું કંકોત્રી આવી ગઈ છે લગનની?
હું નહીં કહું કના લગન.
ના હા, ક્યાં સાંભળ્યું નથી અમારે.
ત્યાં કેટલી મસ્ત ડિઝાઇન છે.
ડિઝાઇન મસ્ત છે.
મને જો પછી આ બધું કાઢી લઈશ.
લગન ગાળો હે તો લગનની કંકોત્રી તો લાવ ટેસ્ટ કરવા દે.
મને ગણેશ જોઈએ, રાધા કૃષ્ણ જોઈએ.
એ ખાટી હે તો ખાધી દે.
આ રીંગણો આમ રાખ ને, આ રીંગણો આમ ચાલતો તો. આરતી દીદી,
એ દેખાડ તો
આરતી દીદી, આરતી દીદી ખાવું છે?
દેખાડ. ના
બસ તું ખાઈ જા ને સામું. દેવું તાર ખાવી?
આવડું ગમતું રીંગણું જો, રીંગણું હે.
શું હે ઈ? ચોકલેટ બનાવો બનાવો બનાવો.
રીંગ ખા હવે તો તું ચોકલેટ ખા જ, ખાઈ જા કર તું કાચું કાચું.
એક આલી કફાઈ જા, એક કફાઈ જા. હું એક વસ્તુ કરીશ 5 મિનિટ. ઓલી કફાઈ જા, ઓલી ભૂંડી સીન લતે એટલી વાર મૂકી.
હાલો દેખાડો.
એ હે મારું સીન તો હું વાલી કરું. આ એ તમારા માટેની સાચી ચોકલેટ
એ મારે આ ચોકલેટ ખાવી હતી હાચન.
એ ખોલી બતાવવાની હતી.
તો જો આને શું કહેવાય તમે બધા જરા કમેન્ટ કરો, કોઈ કમેન્ટ એનું કરો ત્યાં અંકિતા બોલે કે આને કહેવાય આંબલી.
આમલી.
અને હે ને એ મેં અત્યાર સુધી પેલા કોઈ દી ખાધી નથી, અને ખાધી હોય તો હાવ નાનપણમાં મીરું કરતા નનકી ને ત્યારે ખાધી હશે કદાચ કદાચ આવી હો, બાકી ઓલી તો કાયતરા તો ખાધા મેં. તો હે ને હું ટેસ્ટ કરું છું, મેં જીરીક તો ટેસ્ટ કરી લીધું. તાર ચાખી તું ટેસ્ટ કરને મારી યાર દેખાડતા પેલી
મને તો બહુ ભાવ્યા.
અને કઈ નથી ખાવું તો હું ટેસ્ટ કરું જો કે આની છે ને સાચી રીત આ નથી ખાવાની, બટ તોય હું આવી રીતે ખાવું. કેવી રીતે કોઈ આ પેકિંગ હોય ને દોરો બાંધેલો ત્યાંથી ને જ બધા અહીંયા જ કરે.
જો આઈ જો
હી.
કેરું ને એ રીતના જીરે જીરે ખાઈ એમ.
ये क्या है?
કેવું ને આવા જ નખરા કરે હોય.
ખાટી લાગે છે.
અભી એ ક્યાં હુઆ? હું તો ખાઈ ગઈ મારું.
કા?
કે તને કોઈ આંગળી નથી આપતું.
હે.
ખાના ભાઈ ખાના.
જીરીક જીરીકમાં રિએક્શન.
ખાના હો તો ખાઓ, નકર હમકો દે દો.
મોઢામાં પાણી આવે બધાયને.
મને મોઢામાં પાણી આવે પણ હે ને મને એક આયરે મારું મોઢું ચલાઈ જાય એવું દીધી.
એકવાર નાખી દે, એક આયરે એક ઠળિયો નાખ દે એમાં, ઠળિયામાં કાંઈ ન હોય.
આમ થોડું હાલે કઈ નથી ચાય શકું. હા, એમાં બહુ ચડતું હોય.
એમ તાર ખાવી હતી?
અબે ઇસકો ક્યા હુઆ? એમાં ઉપર જે નીકળે ને ખાઈ જવાનું હોય.
એ હા કહી દેજે.
ટેસ્ટી.
હમ હમ હમ.
સો બ્યુટીફુલ.
મજા આવી.
ઠળી ખાઈ ગઈ.
ગરકી ગઈ.
મારા બેન એક નંબરની ગાડી.
તમાર ખાવી?
મારા વાલા,
ડિમ્પલ કઈ ડાયલોગ બોલે?
બોલતો દીવો.
તમારે ખાવી?
મારા કહું, મારા વાલા 1 કિલો મોકલાવું.
એ શું થયું કોને સમજાતું નહીં.
કાને અમારા હાથ દુખે, હું વિડીયો બંધ કરી દઈશ હવે.
એ કઈ રે.
ખાના હો તો ખાઓ ના, ભાવ ક્यों ખાતે હો ઇતને?
શું કેવું હે?
એક જ ડાયલોગ પડી, મમ્મીને કહું, મમ્મીને કહું.
તાર ખાવી હતી? તાર ખાવી હતી? એવું હેઠું આવું ન ખવાય. પેલા મેં તને કીધું તું. શું કરું છે?
તો જો મિત્રો, અત્યારે આપણે રીલ ઉતારીને વીડિયો છે, કોમેડી વીડિયો ઉતારો, સોરી કોમેડી તો ઉતાર્યા જ નથી, શાયરી વાળાને એવા વીડિયો રીલ શૂટ કરવાની હતી, તો રીલ શૂટ થઈ ગઈ છે અને કેરું નહીં થઈ ગઈ હતી. પછી થોડી વાર ફોન જોયો, પછી રસોઈ બનાવી. રસોઈમાં આજે મસ્ત મજાનું બનાવેલું છે. આ આપણા નાના નાના બાજરાના રોટલા છે, રોટલી છે, અને આમાં છે મરચાં, કોબીજ, ગાજરનો સંભારો, આમાં છે વટાણાનું શાક. એ વટાણાનું શાક બપોરનું, અત્યારે નથી બનાવ્યું, અત્યારે સંભારો જ બનાવ્યો.
હાય,
અને આમ જો ડીપુ
હું પપ્પા ઉપર બેઠી હું.
આવી રીતે હોય ગાંડી, સમજો
જો હું તો ઊભી આવી રહું અને બેસી જાઉં.
આમ ન હોય ડીપુ હાવ. સારું હલો, જમી લઈને પછી મળી. તાર કાંઈ કેવું હે?
હા.
શું કેવું હે?